હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, તમને ખબર છે કે ભાત ખાઈને પણ વજન ઘટાડી શકાય છે. તો આ એવા લોકો માટે આ વિડીયો છે કે જેવા લોકોને ભાત ખાધા વગર બિલકુલ ચાલતું નથી. તો આજે હું તમને જે ભાત છે એ ખાઈને કેવી રીતે વેઇટ લોસ કરી શકાય છે, કેટલા પ્રમાણમાં આપણે સ્પેશિયલી જ્યારે વેઇટ લોસ કરવું છે તો ભાત કેટલા પ્રમાણમાં ખાવા જોઈએ એની આપણે આ વિડીયોમાં વાત કરવાની છે. તો સૌથી પહેલાં અહીંયા જે ભાત એટલે કે ચોખા, ચોખાની અંદર જે કાર્બ છે એ કાર્બ્સ તમારા શરીરની અંદર પાચન તંત્ર છે એને નબળું પાડે છે અને તમારા પેટ પાસે ચરબી ખેંચવાનું કામ કરે છે અને તમારા પાચન તંત્રને નબળું પાડી ખોરાકને અપચા બાજુ ધકેલે છે જે ચોખામાં રહેલું કાર્બ્સ. તો અહીંયા આપણે જે ભાત એવી રીતે ખાવાના છે કે જે કાર્બ્સ છે એ ઓછું થઈ જાય ભાતમાંથી. તો તમને ભાત ખાવા છે અને તમારે ડાયટ પણ કરવું છે, તમારે વેઇટ લોસ પણ કરવું છે, તો આ વિડીયો પૂરો એન્ડ સુધી જોજો. બહુ જ નાનો વિડીયો છે, બિલકુલ સ્કીપ નહીં કરતા. અને કદાચ જે ભાત લવર છે, તમારા જે ફ્રેન્ડ્સ છે એ લોકોને ચોક્કસ આ વિડીયોની લિંક શેર કરજો અથવા તો એ લોકોને ચોક્કસ ટેગ કરજો. નીચે તમારા કોઈ પણ ફ્રેન્ડ્સ છે એમને અવશ્ય કોમેન્ટ બોક્સમાં જઈને ટેગ કરો કે ભાઈ ભાત લવર આ મારો ફ્રેન્ડ છે, મારી ફ્રેન્ડ છે, અથવા તો તમારા ઘરમાં કોઈ ફેમિલી મેમ્બર્સ હોય તો એ લોકોને આ વિડીયો ચોક્કસ મોકલો. તો સૌથી પહેલાં અહીંયા તમારે ભાત હોય એ ભાતને થોડા વધારે પડતા ચડવા દેવાના છે. ભાતને સહેજ પણ અધકચરો કાચો દાણો રહે તો ગેસ કરે છે, ગેસેટિક પ્રોબ્લેમ્સ કરે છે. તો સૌથી પહેલાં હવે અહીંયા તમારે ભાત ખાઈને જ વજન ઘટાડવું છે. તો સૌથી પહેલાં ભાત તમારે બેથી ત્રણ ચમચીથી વધારે ખાવા જોઈએ નહીં. ખીચડીમાં પણ મગની દાળનું પ્રમાણ વધારે અને ચોખાનું પ્રમાણ ઓછું રાખવાનું. એટલે જ્યારે પણ ભાત સાથે તમે પ્રોટીન ખાઓ ત્યારે ભાતમાં રહેલું જે કાર્બ્સ છે એની આડઅસર ઓછી કરે છે. અને એટલે જ આપણે ક્યારેય ભાત એકલા નથી ખાવાની પ્રથા. દાળ ભાત, ઈડલી સાંભાર, એટલે મીન્સ કાર્બ્સની સાથે આપણે પ્રોટીન લઈએ છીએ. આપણને ખબર નથી આ લોજિકની, પરંતુ આપણા જે ઋષિમુનિઓ છે એ ત્રિકાળ જ્ઞાની હતા અને ઋષિમુનિઓને આઈડિયા હતો કે આપણે જ્યારે કાર્બ્સ લઈએ તો એની સાથે આપણે પ્રોટીન લેવું જોઈએ. તો અહીંયા આપણે પ્રોટીનની સાથે સાથે આપણે ફાઈબર પણ એડ કરી દઈએ તો તમારો પ્રોબ્લેમ સોલ્વ, ભાતની આડઅસર શૂન્ય. તો હવે આપણે જે કાર્બ્સ છે ભાતમાં એની સાથે પ્રોટીન લઈએ તો એની આડઅસર ઓછી થાય. તો હવે એની અંદર કાર્બ્સ એડ એટલે કે કેવી રીતે આપણે ફાઈબર, ટૂંકમાં ભાત સાથે આપણે ફાઈબર કેવી રીતે લેવું એ જોઈએ. સૌથી પહેલાં તમારે ત્રણથી ચાર ચમચી થોડા વધારે ચડેલા ભાત લેવાના છે. એની અંદર એક વાટકી ઘરનું તાજું મોળું દહીં. દહીં એટલે ટોટલી પ્રોટીન. દહીંમાં પ્રોટીન તત્વ વધારે છે, દહીં પાચન તંત્ર વધારે છે. તો અહીંયા ભાત છે જ્યારે દહીં સાથે ખાવામાં આવે છે ત્યારે તમારા શરીરને ઠંડક આપે છે, સાથે પાચન તંત્ર મજબૂત કરે છે. ભાતમાં રહેલું જે કાર્બ્સ છે એની જે આડઅસર ઓછી કરે છે. હવે અહીંયા ભાત અને પ્રોટીન તો આપણે આપણી હેલ્થને આપીએ છીએ, તો એની સાથે આપણે ફાઈબર કેવી રીતે લેવાનું છે?
તો ફાઈબર કઈ વસ્તુમાં છે તમે સર્ચ કરો, તમારું ફ્રીજ ખોલો, એમાં વેજીટેબલ કાચા કયા છે, કાકડી છે, કુકુંબર, ઓકે. તો અડધી વાટકી ખીરા કાકડી કે સાદી કાકડી કોઈ બી હોય એને છીણી નાખો, અને છીણીને લેવાની, બહુ મજા આવશે. છાલ ઉતારો, એને છીણી નાખો છીણીની મદદથી. હવે ગાજર છે, યસ, તો ગાજરને પણ છીણી નાખો. બીટ છે, યસ, તો બીટને પણ છીણી નાખો. તમારા પાસે કોથમીર છે, હા, તો કોથમીરને અને લીલા મરચાં જે તીખા મરચાં આવે છે એ ઝીણા એકદમ ઝીણું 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 સમારી નાખો. હવે અહીંયા જે અડધી વાટકી ટોટલી આપણે સલાડ બનાવ્યું, કાકડી, બીટનું છીણ, ગાજરનું છીણ, કોથમીર અને લીલું મરચું, આ બધી જ વસ્તુને આ ભાત સાથે ઉમેરી દેવાનું છે. અને એની અંદર તમારે ચાટ મસાલો સ્પ્રેડ કરો અને થોડું અમથું ચાટ મસાલો સ્પ્રેડ કર્યા પછી માઇનોર આમચૂર પાવડર, આંગળી અને અંગૂઠામાં આવે એટલો આમચૂર પાવડર લો અને ચાટ મસાલો, આ બંને વસ્તુ મિક્સ કરી હલાવો અને સહેજ અમથું સંચળ એડ કરો. સંચળની બદલે નમક પણ એડ કરી શકો છો, પરંતુ નમક કરતાં સંચળ વધારે સારો બ્લડ પ્રેશરના દર્દી માટે. તો હવે અહીંયા આજે તમારી રેસીપી છે ભાત કેવી રીતે ખાવા, તો વેઇટ લોસ રેસીપી ભાતની આ બનીને રેડી છે. બપોરના ટાઈમે તમે રોજ નિયમિત આ વસ્તુ ખાઓ, આમ એટલી મેજિકલ ઇફેક્ટ આપશે કે તમારું પાચન વધશે, ગરમીમાં ઠંડક આપશે, તમારા શરીરમાં ધીરે ધીરે તાકાત મળશે, તમને થાક ઓછો લાગશે અને ભાત ખાશો ને તો પણ તમારું શુગર કંટ્રોલ રહેશે. ભાત કેટલા લેવાના છે? ત્રણ ચમચી, દહીં એક વાટકી અને ટોટલી સલાડ અડધી વાટકી, એટલે થોડું થોડું છીણીને એડ કરી દો, કાચું જ એડ કરવાનું, બાફતા નહીં સલાડ, ઓકે. જેટલા વેજીટેબલ્સ એડ કરવા હોય એટલા તમે એડ કરી શકો છો, બાફીને વટાણા એડ કરાય, ઓકે. તો હવે આજે ખરેખર એટલું સરસ મજાનું તમને આ રાયતું લાગશે, ભાતનું રાયતું સ્પેશિયલી આપણે આનું નવું નામ આપીએ. તમને કદાચ આનું શું નામ આપવું છે, દહીં કટ તો આપણે કહીએ, પણ આમાં વેજીટેબલ્સ બી છે. તો તમે આ લોકો આ વાનગીને કયું નામ આપશો મને કોમેન્ટ્સમાં સજેસ્ટ કરશો તો મને મજા આવશે. મને લાગશે કે મારા જે વ્યુઅર્સ છે મારી સાથે સેટ થઈ રહ્યા છે, મારા સાથે જોડાઈ રહ્યા છે, મને બી સપોર્ટ કરે છે, તો મજા આવશે. તો હવે આ જે વસ્તુ છે બધી જ, અને પછી ભરપેટ તમે શાંતિથી ખાઈ જાઓ. ત્રણ ચાર દિવસમાં તમને ફરક જોવા મળશે, સ્કિન હેલ્ધી બનશે, સ્કિન તમારી ટાઈટ રહેશે, ખરતાવાળના પ્રોબ્લેમ્સ ટોટલી દૂર, કારણ કે તમને બધા જ મિનરલ્સ વિટામિન્સ મળી રહ્યા છે. પાચન તંત્ર પ્રોબ્લેમ્સ દૂર, અપચો, ગેસ, એસિડિટીના પ્રોબ્લેમ્સ દૂર, વધતા વજનના પ્રોબ્લેમ્સ દૂર. તો અને જે લોકોને ભાત ખાવા છે એ લોકોને સંતોષ બી થશે કે હા, અમે ભાત ખાધા. સલાડ એડ ન કરશો તો તમે દહીં અને ભાત પણ ખાઈ શકો છો. તો ખરેખર મિત્રો આવી રીતે તમે ભાત ખાઓ અને વજન ઘટાડો. માહિતી પસંદ આવે છે તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.